આ વર્ષની અંદર આડત્રીસ જેટલા ભારતીય ધનાઢ્યોએ છ હજાર આઠસો કરોડ રૂપિયાની પ્રોપર્ટી દુબઈની અંદર ખરીદી છે. નમસ્કાર દર્શક મિત્રો, ઘણા લોકો દુબઈમાં જઈ અને બિઝનેસ કરતા હોય અને ત્યાં રહેતા હોય તો એવી વાત સામાન્ય રીતે કરતા હોય છે કે દુબઈની અંદર પ્રોપર્ટીના જે રેટ હોય છે એ બહુ હાઈ હોય છે અને ભાડું પણ બહુ એકદમ ઊંચું હોય છે, ત્યાં આગળ પ્રોપર્ટીની કિંમત વધારે હોય છે. પરંતુ એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે કે આ વર્ષની અંદર આડત્રીસ જેટલા ભારતીય ધનાઢ્યોએ છ હજાર આઠસો કરોડ રૂપિયાની પ્રોપર્ટી દુબઈની અંદર ખરીદી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ જેને એચએનઆઈ કહેવામાં આવે છે કે આ જે ધન આ જે ધનાઢ્ય લોકો હોય છે એ એમને હાઈ નેટવર્ક ઇન્ડિવિજ્યુઅલની કેપેસિટીમાં રાખવામાં આવે છે. અને દુબઈમાં આ વર્ષે ભારતના આડત્રીસ જેટલા ધનાઢ્યોએ છ હજાર આઠસો કરોડ રૂપિયાની પ્રોપર્ટી ખરીદી છે. આમાંથી એકવીસ ગ્લોબલ અને સત્તર ખાડી દેશોના પ્રવાસીઓ પ્રવાસી ભારતીયો પહેલા નંબર ઉપર છે, જ્યારે ગ્લોબલ ખરીદદારો જે છે એની અંદર ભારતીયોનો ક્રમ પાંચમા નંબરનો છે. દુબઈમાં આ વર્ષે રિયલ એસ્ટેટ સેક્ટરમાં દુનિયાભરના ત્રણસો સત્તર ધનિકોએ છત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયાનું રોકાણ કરવાના છે એવો એક રિપોર્ટ સામે આવ્યો છે. નાઇટ ફ્રેન્ક નાઇટ ફ્રેન્કનો એક રિપોર્ટ છે કે ટોટલ બસો સત્તર ગ્લોબલ લીડર એટલે ગ્લોબલ ધનાઢ્ય અને સો જેટલા ખાડી દેશોના પ્રવાસીઓ આ વખતે દુબઈના રિયલ એસ્ટેટની અંદર ઇન મોટા પાયે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે. એકસો ને પચીસ કરોડથી વધારે સંપત્તિ ધરાવતા લોકો દ્વારા દુબઈમાં પ્રોપર્ટી ખરીદવાની જે ટકાવારી જે છે એ છેલ્લા પાંચ વર્ષમાં અઠ્યાવીસ ટકાથી વધીને સેવન્ટી એઇટ પર્સન્ટ જેટલી થઈ ગઈ છે. બીજું એક આ રિપોર્ટમાં એ જાણવા મળ્યું કે ભારતીયો જે છે એ દુબઈની અંદર જે પ્રોપર્ટી ખરીદી રહ્યા છે એ મોટે ભાગે રેસિડેન્શિયલ પ્રોપર્ટીની અંદર રસ દાખવી રહ્યા છે અને કેટલીક પ્રોપર્ટી તો એવી છે કે જેમાં પ્રાઇવેટ હેલિકોપ્ટરની સુવિધા પણ છે. એટલે હવે ઘણા બધા ભારતીયો જે છે એ પોતાના રૂપિયા હવે દુબઈની અંદર ઠાલવી રહ્યા છે, કારણ કે એમની પાસે એટલા બધા પૈસા છે કે ભારતમાં હવે રૂપિયા રોકીને થાકી ગયા, હવે દુબઈમાં રોકે અને એ સિવાય દુનિયાના બીજા બધા દેશોમાં તો આ બધા લોકોનું રોકાણ હશે જ. યુએઈમાં ગયે વર્ષે એક લાખ વીસ હજાર જેટલી પ્રોપર્ટીની ડીલ થઈ હતી અને એની જે વેલ્યુએશન હતી એ સાત લાખ એંસી હજાર કરોડ રૂપિયા હતી. જે ઇન્વેસ્ટરો જે છે એનું સૌથી પહેલી પ્રાયોરિટી દુબઈ છે. દુબઈમાં સૌથી વધારે રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે. બીજા નંબરે અબુધાબી છે અને ત્રીજા નંબરે શારજાહ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.